આ અંગે ડીસીપી જણાવ્યું હતું સુરત શહેરમાં પાનના ગલ્લા તથા ટોબેકો પ્રોડક્ટના હોલસેલ ઈ સિગરેટ તથા હેલ્થ વોર્નિંગ વગરની સિગરેટ અને ઈ હુક્કાનું વેચાણ કરતા હોવાની તપાસ સુરત શહેર એસઓજી પોલીસ સતત કરી રહ્યા હોય છે ત્યારે એસઓજી પોલીસ ટીમને બાતમી મળી હતી કે અરાજન ભૂલકા ભવન સ્કૂલની સામે એક પાલનપુર ગામમાં પેલેસ ફ્લેટમાં ગેરકાયદેસર ઈ સિગરેટનો મોટો જથ્થો જેથી પોલીસ વાળા જેને ભુલકા ભવન સ્કૂલની સામે આવેલા મહાન ટેરેસ કોમ્પ્લેક્સના ફ્લેટ નંબર નોસો ચાર માંથી તેમજ સુરત પાલનપુર ગામ કોરલ પેલેસ ફ્લેટ નંબર ચારસો ચારમાં રેડ કરી એક કરોડ સાત લાખથી વધુનો ઈ સિગરેટનો જથ્થો ઝડપી પાડ્યો છે પોલીસે મંથન રાજેશભાઈ શાહ અને જનક રમણભાઈ પટેલની ધરપકડ કરી છે પકડાયેલા આરોપીની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે મંથન શાહ આજથી દોઢેક વર્ષ પહેલા દિલ્હી ખાતેથી કોઈ અજાણ્યા ઈસમ પાસેથી ઇ સિગરેટ જથ્થો લાવ્યો હતો જેમાંથી અડગો મુદ્દો માલ તેને મિત્ર જનક પટેલને કમિશનની વેચવા માટે આપ્યો હતો હાલ પોલીસ આરોપી પાસેથી અલગ અલગ કંપનીની ફ્લેવર્સની ઈ સિગરેટ તમાકુ નિયંત્રણ ની પ્રવૃત્તિ દસ છ બે હાજર પચીસ ના રોજ ભૂલકા ભવન સ્કૂલ જે છે અડાજણની એની સામેના ભાગમાં મહાન ટેરેસ કોમ્પ્લેક્સ ફ્લેટ નંબર નવસો ચારની અંદર એક એવી માહિતી મળી કે ત્યાં ઈ સિગરેટનો મસ્ત મોટો જથ્થો ત્યાં પડ્યો છે તો તે એસઓજીની ટીમે રેડ કરતાં ત્યાંથી એક કરોડ અને સાત લાખના મુદ્દામાલ જેટલી ઈ સિગરેટ મળે છે જે ઈ સિગરેટ વેપોરેસો ઝીરો કેલિબ્રિયમ ઉવેલ અલગ અલગ કંપનીઓની છે અને બે આરોપીઓ મંથન શાહ અને જનક પટેલ આ બંનેને અટક કરેલ છે મંથન શાહનો અગાઉ પણ સોળ લાખનો એ સિગરેટનો કેસ એસઓજી દ્વારા ભૂતકાળમાં પણ કરવામાં આવેલ છે તેમાં જ જનક પટેલ જે છે એને મંથન શાહે જ દોઢેક વર્ષ પહેલાં દિલ્હીથી આ માલ લાવી અને જનક પટેલને પણ વેચાણ માટે આપેલો હતો બંને જણા પકડાઈ ગયેલ છે અને એક કરોડ અને સાત લાખનો મુદ્દા માલ પણ ઝડપેલ છે